રાધાજીના દાદાજીએ પારણીયુ ઘડાવ્યું, રાધાજીના દાદાજીએ પારણીયુ ઘડાવ્યું, માતાજીએ પારણીએ પોઢાડ્યા રાજ, રાધાજીનું પારણીયું. માતાજીએ પારણીએ પોઢાડ્યા રાજ, રાધાજીનું પારણીયું. સોના રૂપાથી પારણીયું મઢાવ્યું, સોના રૂપાથી પારણીયું મઢાવ્યું, હિરલા દોરી શોભે રાજ, રાધાજીનું પારણીયું. હિરલા દોરીથી હીચે રાજ, રાધાજીનું પારણીયું. રાધાજીના દાદાજીએ પારણીયું ગળાવ્યું, રાધાજીના દાદાજીએ પારણીયું ગળાવ્યું, માતાજીએ પારણીએ પોઢાડ્યા રાજ, રાધાજીનું પારણીયું, રાધાજીનું પારણીયું. પારણીએ પોઢાડી માતા હૈયામાં હરખે, પારણીએ પોઢાડી માતા હૈયામાં હરખે, કન્યા રતન આજ ઝૂલે રાજ, રાધાજીનું પારણીયું. હું કન્યા રતન આજ ઝૂલે રાજ, રાધાજીનું પારણીયું. બરસાના ધામ આજ ઘેલું બન્યું છે, બરસાના ધામ આજ ઘેલું બન્યું છે, પ્રગટી ભાદો કી ઉજિયારી રાજ, રાધાજીનું પારણીયું. પ્રગટી ભાદો કી ઉજિયારી રાજ, રાધાજીનું પારણીયું. રાધાજીના દાદાજીએ પારણીયું ગળાવ્યું, રાધાજીના દાદાજીએ પારણીયું ગળાવ્યું, માતાજીએ પારણીએ પોઢાડ્યા રાજ, રાધાજીનું પારણીયું, રાધાજીનું પારણીયું. એક પછી એક સૌ પારણીએ ઝુલાવે, એક પછી એક સૌ પારણીએ ઝુલાવે, જબલા ખીલોના લાવે રાજ, રાધાજીનું પારણીયું. સાથે જબલા ખીલોના લાવે રાજ, રાધાજીનું પારણીયું. નાચે કૂદે ને સૌ ઉત્સવ મનાવે, નાચે કૂદે ને સૌ ઉત્સવ મનાવે, વૃષભન વધાઈ આપે રાજ, રાધાજીનું પારણીયું. વૃષભાના વધાઈ બહુ આપે રાજ, રાધાજીનું પારણીયું. હીરા મોતી અને પટ આભૂષણ, હીરા મોતીને પટ આભૂષણ, રાધાની ઉપર વારે રાજ, રાધાજીનું પારણીયું. રાધાજીની ઉપર વારે રાજ, રાધાજીનું પારણીયું. ગોપી સખીના ભાગ્ય જ ખુલિયા, ગોપી સખીના ભાગ્ય જ ખુલિયા, પારણિયું ગાઈને થાય રાજી રાજ, રાધાજીનું પારણીયું. પારણિયું ગાઈને થાય રાજી રાજ, રાધાજીનું પારણીયું. રાધાજીનું પારણીયું. રાધાજીનું પારણીયું જે કોઈ ગાશે, રાધાજીનું પારણીયું જે કોઈ ગાશે, વ્રજમાં વાસ એનો થાશે રાજ, રાધાજીનું પારણીયું. વ્રજમાં વાસ એનો થાશે રાજ, રાધાજીનું પારણીયું. રાધાજીના દાદાજીએ પારણીયું ઘડાવ્યું, માતાજીએ પારણિયા હિંચાવ્યા રાજ, રાધાજીનું પારણીયું.